Mummy, મેં જરાક દોસ્તાર લોકો ફરી આવું. હા કે
Kevla, તું રોજ જ નીકળી પડે ફરી આવું એમ કરીને, તો તું કરે હું?
કોણ મેં કે મેં તો તે દોસ્તાર લોકો હારે બેહું ને એ લોકોને જૂની પુરાણી વાત બધી કેમ તો હું બે શબ્દ એ લોકો સાંભળે ને શીખે એમ. હારું ચાલ, મેં જરીક જાતો છું.
એક નંબરનો ઠગ છે, ઠગ. બધાને ઉલ્લુ જ તો બનાવ્યા કરે. ઠગ નહીં પણ મહાઠગ છે. એક દિવસ તો મને ઉલ્લુ બનાવી ગયેલો. માસીની તબિયત સારી નથી, હોસ્પિટલમાં છે એમ કે, ને મેં ઘેરે ગઈ તો તે તો હારી જ. ઘરમાં કૂતરું ભરાઈ ગયેલું તો કૂતરું નહાડ્યા કરે. ને તે તો એટલી બધી દોડી કે કૂતરા કરતા આગળ નીકળી ગઈ. ને kevlo તો એટલો બધો ઠગ, ખબર નહીં ક્યારે સુધરવાનો.
ભાઈ, પેલા મંજી દાદા પર જે ગાડી હતી ને, આખા ગામમાં કોઈ પણ નહીં હતી, એનો જ વોટ હતો.
એવું કે?
હા વરી.
ઓ ભાઈ લોકો, હું કરે હું?
કોઈ નહીં, બેહી રહેલા.
એવું કે? મને બેહો દે એમ તો.
ઓ ભાઈ, પાડવાનો હતો.
નીરે નહીં પાડું. હું વાત કરી રહ્યા તમે?
પેલા મંજી દાદાની વાત કરે કરતા હતા.
હા, મંજી દાદાની હું વાત કરતા હતા?
એ તો પેલી એના પર ગાડી બહુ ભારી હતી તે ને એનો વોટ હતો તે કે.
એ તો કઈ નહીં, મારા છગન દાદા પર જે ગાડી હતી ને ભાઈ, લોકો તો પચાસ પૈસાની ટિકિટ લઈને જોવા આવતા હતા.
એવું કે?
હા વળી, ને બુલેટ જોવું હતું ને એના પર ખાલી એમ સેલ મારે ને એટલે તો બે ત્રણ ગામ વાળાને તો ખબર પડી જાય આજુબાજુ વાળાને કે છગન દાદા બુલેટ કાઢ્યું એમ. લોકો તો એમ રસ્તા પર ટોળું જેવું વળી જતા હતા જોવા હારું. બહુ ખતરનાક હતો તો છગન દાદા.
એવું?
હા.
અરે એ તો કઈ નહીં, મંજી દાદા પર જે લાલ કલરની ફોર વ્હીલ હતી ને, તે તો ઉપરથી ખુલતી હતી, બધા બહારથી જોવા આવતા.
શું વાત? અરે એ તો કઈ નહીં, મારા છગન દાદા પર તો હેલિકોપ્ટર હતું. તું માને નહીં, કોઈ પર હતું નહીં ત્યારે હેલિકોપ્ટર હતું. ને દસ ગામની આગળ એક દોસ્તાર રહેતો છગન દાદાનો, તેના તો તે રોજ જ ચા પીવા જતો સ્પેશિયલ હેલિકોપ્ટર લઈને.
એવું કે?
હા, લોકો તો ટોળું તો એમ જ ત્યાં જ જોઈ રહી હેલિકોપ્ટર બાજુમાં જ.
બહુ ભારે હે કે છગન દાદા નો વોટ હતો ખરો, હેલિકોપ્ટર એટલે કેવા પડે.
હું છગન દાદા કોનો? મારો છગન દાદા છે. અરે ચાલો, મારે નીકળવા પડે, હજુ તો મેં ગોવા બાજુ ફરવા જવાનો છે, પ્લેનની ટિકિટ બુકિંગ કરાવવાનો છે.
શું વાત કર?
હા વળી તો પૈસા ઉપાડવા પડે, ઘણી લઈ જવા પડે. સારું ચાલો મળું, ગરીબ કે ગરીબ રહે.
જન્યા, છગન દાદા નો વોટ તો ખરો હે, હેલિકોપ્ટર એટલે જેવી તેવી વાત.
પીપલા, તું પેલા kevla ના વાતે લાગી ગયો. એ તો ઠગ છે, ઠગ નહીં રે ની મહા ઠગ છે.
સાચું જ હજુ.
ચાલ આપણે છગન દાદાને જ પૂછવા જઈએ.
સારું ચાલ.
સિગ્નલ નથી, એન્ટીના વાળો તો નાહી ગયેલો તો સિગ્નલ નહીં.
છગન દાદા શું કરે?
ઓહો પોયરાઓ, બહુ દાડે દેખાય ને. આવો આવો, બેહો બેહો બેહો.
શું કઈ છગન દાદા, તબિયત પાણી બરોબર ને?
સારી છે તબિયત તો, ઉપરવાળાની દયાથી ગાડું ચાલ્યા કરતું છે.
છગન દાદા, એક વાત પૂછવાની હતી.
હા હા, પૂછ પૂછ દીકરા, એક ની દસ વાત પૂછ.
હાજુ કે તમારા પર બુલેટ ને હેલિકોપ્ટર હતું ને તમારા દોસ્તારને ત્યાં જતા તો હેલિકોપ્ટર લઈને ચાય પીવા જતા, સાચી વાત કે?
નીરેની દીકરા, કોણ આવી અફવા ફેલાવ્યા કરે? અરે અમારા જમાનામાં તો એ બુલેટ ને હેલિકોપ્ટર કાં, મારા પર તો લુના હતું, લુના. પેટ્રોલ પતી જતું, પેડલ મારીને ઘરે આવી જતા હતા. લુના હતું, લુના.
તે લુના કાસે છગન દાદા?
તે લુના કે દીકરા, તે લુના તો છે ને હપ્તા ની ભરાયેલા તો ખેંચાઈ ગયેલું, એને કહેતા નહીં કે.
પકડાઈ ગયો, નાહવા દે, હવે પછી ઠગવાનું બંધ.
મેં ઉતાર લેવા તે બસ મૂકી દેવા.
બહુ ભારે હે કે છગન દાદા નો વોટ તો ખરો, હેલિકોપ્ટર એટલે કેવા પડે.
હું છગન દાદો કોણ? ની મારો છગન દાદો.
જન્યા.
ક્યાં ગયું? હાજુ કે તમારા પર બુલેટ ને હેલિકોપ્ટર હતું ને તમારા દોસ્તારને ત્યાં બુલેટ બુલેટ બુલેટ.